હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં થશે? આપણે ઇન્સ્ટાગ્રામમાં હમણાં ટ્રેન્ડિંગના વિડીયો બની રહ્યા છે, તે તમને શીખડાવું છું. વીએનનો ઉપયોગ એપ્લિકેશન જોશે તે ટ્રેન્ડિંગમાં વિડીયો તમે વિડીયો પૂરેપૂરો જોજો. તે વિડીયો હવે આપણે ચાલુ કરીએ, દેખાતો જ હશે તમને વિડીયો ચાલુ. વીએનમાં જઈને પ્લસવાળો ઓપન ઓકે કરવાનું, ત્યાંથી આપણો વિડીયો રીલ બનાવેલી હોવી જોઈએ, તેમાં જવાનું, વિડીયો આપણો બનાવેલો હોય તેમાં તેમાં આપણે ગોતીને આપણો વિડીયો લઈ લેવાનો. તો લોડિંગ થાય, નેક્સ્ટ ઉપર ઓકે આપવાનું. પછી આપણું ગીત પસંદ હોવું જ જોઈએ. ત્યાંથી આપણું ગીત પસંદ કર્યા પછી ડાયરેક્ટ ગીત પસંદ થઈ ગયું, પછી ડાયરેક્ટ નીચે જ ખેંચી લેવાનું, સીધે સીધું કંઈ કરવાનું નહીં, આ કાળું નીકાળી દેવાનું. પછી આપણો ફોટો પસંદ કરવાનો, ફોટો ડાઉનલોડ હોવો જોઈએ, ફોટામાં જવાનું, ત્યાંથી ભાઈનો ફોટો મળી ગયો છે, ત્યાંથી ઉપર થોડો ખેંચી લેવાનો. ત્યારબાદ પછી આપણે રેશિયો ગોતીએ, ક્રોપમાં જઈ એક બાય એકનો ઇન્સ્ટાગ્રામનો રેશિયો જે ગોતી લેવાનો, કમ્પ્લીટ પરફેક્ટ થઈ જશે. ત્યારથી સર્ચ ઉપર ઓકે આપવાનું, કમ્પ્લીટ થઈ. ત્યારબાદ ઉપર તો કમ્પ્લીટ ખેંચી લેવાનું, પૂરેપૂરો તોડી લેવાની લીટી. પછી ત્યાંમાં જે માર્ક, ત્યાંથી માર્કમાં જઈને બીજા નંબરમાં જવાનું, બે આંગળી વગર ફેરવી લેવાનું, ત્યાંથી થોડુંક નીચું ખેંચવાનું, નીચું ખેંચે એટલે કમ્પ્લીટ ચોખ્ખું થઈ જાય નીચલો ભાગ, ઉપલો ભાગ કમ્પ્લીટ મોટો દેખાતો જશે. ત્યાં આપણે એક્શન હોવું જોઈએ ગીત પ્રમાણે. એટલે ગીત તો નહીં ચાલુ કરું કારણ કે કોપીરાઇટના કારણે. હું ઇન્સ્ટાગ્રામની લિંક તો બાયોમાં આપેલી જ હશે, એક ડિસ્ક્રિપ્શનમાં હશે જ પરી, દેખી લેજો ઇન્સ્ટાગ્રામમાં જઈને ગીત કઈ રીતે તમારે તમારી રીતે રાખજો. થોડા ઘણું ગીત સાંભળવું છે તો હું રાખીશું ખાલી બે શબ્દ માટે. આવા વિડીયો જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ ભાઈઓ કરજો. જય માતાજી.